મળતી માહિતી પ્રમાણે બે માસ અગાઉ પંચાયતી કામ બાબતે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જયેશ પટેલ તેમજ સાતલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમની સાદલી ગ્રામ પંચાયતમાં બબાલ થઈ હતી જેને લઈ પોલીસ ફરિયાદ પણ થવા પામી હતી મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમ પોતાના ઘરે નકુમ ફળિયામાં જતા હતા તે સમય દરમિયાન સાદલી ગ્રામ પંચાયત પાસે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ સરફરાજ નકુમ પર કેમેરા રેકોર્ડિંગમાં દેખાયા મુજબ જયમેન પટેલ દ્વારા અચાનક હુમલો કરી લાકડીના ત્રણ ચાર ફટકા તેમજ લાત મારતા સરફરાજ નકુમને તાત્કાલિક સાદલીની વિઘ્નહરા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો બનાવ અંગેની જાણ શિનોર પોલીસને થતા શિનોર પીએસઆઈ આર આર મિશ્રા તેમજ કરજણ સીપીઆઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને શિનોર પોલીસ દ્વારા સરફરાજ નકુમની ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા આરોપીને વહેલી તકે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાદલી ગામનું વાતાવરણ શાંતિમય બને તેવી લોકોની માંગ છે બ્યુરો રિપોર્ટ ઇન્ડિયા પ્લસ ન્યૂઝ શિનોર